બેન ઈસુફ અલી કપાસી, તળાજાથી આવી છું. હું આ સાહેબ ઉમેશ ગુજ્જરની દવા મેં શરૂ કરી છે એક મહિનાથી. મને ડાયાબિટીસ છે, મને બીપી છે, મારા પગની તકલીફ છે. મને ઘણી તકલીફ હતી, પણ એક મહિનાની દવા સાહેબે મને સમજાવ્યું કે તમે આ રીતે ફોલો કરો, સવારે ચાર ફ્રૂટ ખાઓ, બપોરે સલાડ ખાઓ અને રાતે કઠોળ ખાઓ સાંજે. તમને આ રીતે કરવાથી તમને ફાયદો થશે, તમારા ડાયાબિટીસ અને બીપીમાં કંટ્રોલ થશે. તો મને એને હિસાબે મારો 75 કિલો વજન હતો અને હાલમાં મારું 70 કિલો વજન, એક મહિનામાં 5 કિલો વજન મારું ઘટ્યું છે. અને સાહેબે મને યોગા કરવાનું કીધું છે, કસરત કરવાનું કીધું છે, હળવી હળવી. મારા તકલીફના હિસાબે સાહેબે મને બહુ ભારે કસરત કરવાની નથી કીધી, પણ હળવી હળવી કસરત, યોગા ને બધી કસરત કરવાની કીધી છે. તો એના હિસાબે મને ઘણું સારું લાગે છે અને મને ઘણું ફાઇન છે.